ફાઇનલી અમે આજે મેઘા દાદાના મંદિરે પહોંચી ગયા છે. તમને આજે લાઈવ દર્શન કરાવું છું.
તો તમને મેઘા દાદાના દર્શન કરાવ.
જય મેઘર દાદા. પેલો ગાડીએ છીએ અને મેઘા દાદાના મંદિરે અંદર જવાની પ્રવેશ કરીએ છીએ. જય મેઘર દાદા. દાદાના લાઈવ દર્શન કરવા માટે જય મેઘર દાદા, જય શ્રી ગણેશ. અને મેઘા દાદાના બહારના દર્શન કરવા માટે તમને અંદરનો નજારો બતાવીએ છીએ. જય મેઘર દાદા. તમે જોઈ શકો છો દોસ્તો કે બહારનો નજારો થી તમને અંદર મેઘા દાદાના લાઈવ દર્શન કરાવીએ છીએ. જય મેઘર દાદા. અને બહારનો નજારો તમે જોઈ શકો છો ધજાનો, અને અતિ સુંદર અને રમણીય મેઘા દાદાનો સારો ગ્રાઉન્ડ, સારી જગ્યા તમે જોઈ શકો છો દોસ્તો. સરસ મજાની જગ્યા છે મેઘર દાદાની. ત્યાં આવો ત્યારે દર્શન કરવાના ભૂલતા નહીં. તમે જોઈ શકો છો કે સરસ મજાનો ત્યાં વડલો છે અને વડલા નીચે વાવ છે. તમે જોઈ શકો છો દોસ્તો. જય મેઘર દાદા. તમે લાઈવ દર્શન કરી શકો છો દોસ્તો. તમે ગમે ત્યારે આવો પણ મેઘર દાદાના દર્શન કર્યા વિના જતા નહીં. વેલણ આવો તો જરૂર આવજો મેઘા દાદાના દર્શન કરવા માટે. જય મેઘર દાદા. તમે જોઈ શકો છો.
તમે જ્યારે પણ આવો ત્યારે મેઘા દાદાના દર્શન અને ખાલી ત્યાં બેઠવાનો નજારો પણ અલગ જ જોવા મળશે. જય મેઘર દાદા.